રાણાકંડોરણા અને ઘેડ વિસ્તારમાં જોડતા 8 ગામોના રસ્તાઓ ધોવાયા. પોરબંદરમાં ભારે વરસાદને લઈ રાણાકંડોરણા અને ઘેડ વિસ્તારને જોડતા રસ્તાઓ ધોવાતા લોકોમાં રોષ જુઓ.
અત્યારે પૂરની પરિસ્થિતિ છેલ્લા 10-12 દિવસથી અમારે પોરબંદર જવાનો નવાગામ રસ્તો બંધ છે. કંડોરણા રસ્તો આજે ખુલ્યો, પણ બહુ ખરાબ હાલતમાં છે, એટલે તાત્કાલિક એક તો રિપેર કરવાની જરૂર છે. અમારે સરકાર પાસે કોઈ અત્યારે બીજી અપેક્ષા નથી. અમારે આ પૂર માટે કોઈ એવી લાંબા ગાળાની યોજના કરો કે જેનાથી ઘેડના ગામડાઓને આ પૂર જે વિનાશ વેરે છે એનો થોડોક અમને એનાથી રાહત મળે. મોટાભાગે આજે તમે ભાદરની હાલત જોવો ને તો એક ગામડાનો વેકરો હોય ને એના જેવી વોંકડા જેવી હાલત છે. આવી સૌરાષ્ટ્રની મોટામાં મોટી નદીની આ હાલત હોય, ખરેખર તો નદીને ઊંડી કરાવો, નદીને પોળી કરાવો તો જ અમારા ગામડાનો ઉદ્ધાર થાય એમ છે. નહીતર ખરેખર અમે બહુ ભયંકર પરિસ્થિતિમાં ઘેડના ગામડાઓ જીવી રહ્યા.
અને હાલમાં અત્યારે જોરદાર ચોમાસાના હિસાબે આમ તો ચારેગામ પાણી છે. આજે અમારે એક કંડોળાવાળો રસ્તો ખુલ્લો થયો છે, પણ એ પણ અત્યારે હાવ ધોવાઈ ગયો છે. તો રજૂઆત તો અમારી ઘણી છે, પણ પહેલાં તાત્કાલિક એક આ રસ્તો અમારે શરૂ થયો તો અવર જવરમાં કંઈ પ્રોબ્લેમ ન થાય, તો તાત્કાલિક રિપેર થાય તો એટલી અમારી માંગણી છે. અને બાકી અમારે શેકડીમની ને ગઈ સાલ અમે રજૂઆત પણ કરી હતી પાકની અને ખેતી ધોવાણની, તો અવાર પર બહુ જ નુકસાની છે, ખેતી ધોવાઈ ગઈ હાવ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.